રાજ્ય સરકારના મૌખિક આદેશ અને પરિપત્રને લઈને વિસંગતતા તેમજ પાક નુકસાની સર્વે મામલે સરકારનું જૂઠાણું, ખેડૂતો ભડક્યા અંગેના અહેવાલો અમુક દૈનિક વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ થયા છે. તે તથ્યહીન, સત્યથી વેગળા અને ભૂલભરેલા અર્થઘટન સાથેના છે. મંત્રીએ આ અંગે સ્પષ્ટતા કરાવતા જણાવ્યું છે કે આ અહેવાલમાં મગફળીના દાણામાં ડેમેજ હશે તેમાં નુકસાની ગણે છે તેવા અહેવાલ પ્રસિદ્ધ કરાયા છે, તે સંપૂર્ણ તથ્યહીન છે. રાજ્ય સરકાર દ્વારા આ મુજબ નુકસાનીના પ્રકાર ગણવાની કોઈપણ પ્રકારની સૂચનાઓ પ્રસિદ્ધ કરાઈ નથી. અને છેલ્લા દિવસોમાં કમોસમી વરસાદને કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અસરગ્રસ્ત થયેલ ખેતી પાકોમાં નુકસાનીના નિયમો અનુસાર તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને તકલીફ ના પડે તેમ સર્વે માટે તમામ અસરગ્રસ્ત જિલ્લાઓમાં 7 દિવસમાં સર્વે પૂર્ણ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત સરકારના મૌખિક આદેશમાં સર્વે માટે 7 દિવસ અને પરિપત્રમાં 20 દિવસમાં સર્વેને લઈને વિસંગતતાના અહેવાલ પણ ભૂલ ભરેલા, ખોટા અર્થઘટન સાથેના તથા તથ્યહીન છે. તો આવી અફવાઓ અને ખોટી વાતોમાં ન આવવા ખેડૂત ભાઈઓ બહેનોને અપીલ કરવામાં આવી છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.